તો હાલો મિત્રો, કેમ છો? જો અત્યારે આપણે હાલ્યા જઈશી, અમારે ગામની ધાર છે, નવો રોડ બન્યો છે, તો હાલ્યા જઈશી આપણે ત્યાં. મસ્ત. અને આ છે ધાર, ઊંડી ઊંડી ધાર, જો આમ ધાર થોડી ખોદાઈ ગઈ, થોડી આમ ખાડા પડી ગયા, એટલી ધાર થઈ ગઈ છે. તો આખો દિવસ તો આપણે કામ કર્યું, આપણે આખો દિવસ વિડીયો બનાવ્યો નથી, બરાબર? તો અત્યારે મને એમ છે કે હાલ્યા જાય રસ્તા એને આપણે વિડીયો એક બનાવી લઈએ મસ્ત મજાનો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? અને ફરતી કર વાવેતર થઈ ગયું, ટોપના ગોળા જેવું મસ્ત વાવેતર બધે થઈ ગયું છે. અટાણે આરામથી મસ્ત બધા વાવેતર થઈ ગયું છે બધે મસ્તીનું, બરાબર છે? ચણા, ધાણા, જીરું, ઘઉં કમ્પ્લીટ બધું વવાઈ ગયું છે માણસોનું અત્યારે, જોઈ લો. જા કેમ મસ્ત ધાણા થઈ ગયા, ચીણા કેટલા મસ્ત ઉગી ગયા છે બધાને, જબરજસ્ત ચીણા ને એવું બધું ઉગી ગયું છે. અને હું જો અત્યારે હાલ્યો છું, આપણે ઘરે જાઉં છું, બરાબર છે ને? રસ્તામાં જે કાંઈ મસ્ત સીન લોકેશન આવશે તો આપણે વિડીયોમાં તમને બતાવી દઈએ, બીજું શું? ઓકે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હરિ રામ હરિ કૃષ્ણ હરિ રામ હરિ કૃષ્ણ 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 હરિ રામ રામ. અરે પણ આ મસ્ત આમ જો ધાણા કેટલા, ધાણા તે સીણા કેટલા મસ્ત ઉગી ગયા છે, આ બધું સોલિડ મસ્ત મજાના સીણા ઉગી ગયા છે. અને ભગવાન સૂર્યના હાથમાં તૈયારી છે, થોડાક જ બાકી છે, બાકી હમણાં હાથમાં જ આવે. આપણે ધીમે ધીમે હાલ્યા જઈશ ઘરે, બરાબર છે? જો મસ્ત લોકેશન છે, જબરજસ્ત. આ બાજુ થોડુંક જંગલ જેવું ને એવું બધું લાગે છે, મસ્ત લાગે, મસ્ત બધું મસ્ત મજાનો અમારો રોડ. આ નવો રોડ બન્યો, કેટલો મસ્ત રોડ છે, નવો રોડ બની ગયો જબરજસ્ત, જોઈ લ્યો મસ્ત નો રોડ બની ગયો. ને આ જૂની સિસ્ટમ અમારા ગભાભાઈ જો મૂક્યું છે પાણીનું માટલું પીવા સારું. આ છે ગભાભાઈની ઓયડી, મસ્ત છે, ખાટલા બાટલા રાખીને બધા કેટલી મસ્ત ઓયડી છે ગાડી.
વિરમ બાપુને સબસ્ક્રાઇબ કરજો. આ બાજુ પ્રવીણ કાકા ઊભા છે.
એમ નથી હામું જઉં છું ને તો એમ નથી કેતા કે એલા ઉભો રહું, મારે બેસવું.
તો હું વિડીયો ચાલુ હતો અમારે, એટલે એવું હોય ને પછી
વીડિયો ઉતારતા હોય એના કામ ચાલુ હોય. વીડિયો ઉતારતા હોય તમને કે હા, જો આપણે આ પુલનું કામ
વિડીયો ઉતારવાનો હોય તો ના આવે છે.
હાલ્યા આવી બીજું ને
થઈ ગયું છે. અને આ બાજુ આપણે રાકેશ સાહેબ બેઠા, એ બાજુ ભાઈ રાજુભાઈ સોવટિયા, એવા પાછળ એવા ગણાય કે ભાઈ નીતિનભાઈ ક્યાડા અને એમના મોટા ભાઈ પ્રવીણભાઈ ક્યાડા.
એમ ચાલે.
હમ હમ કાલે જ ગા વિહાન. હવે બોલો,
કાલ ડાયરો કરે હાલો, અહીંયા ડાયરો આવે ત્યાં જ મારી શું બોલે બસ
આપણે ક્યાં કોઈ બોલતા નથી. પ્રવીણ કાકા જો ભાઈ, જો ભાઈ, જો ભાઈ.
એટલે એવું છે. શું છે કામકાજ, શું કરો?
પાણી વાળો
કોણ પીણા હોય
ક્યાં જીરો
બધા 3 નંબર
ક્યાં નંબરે કોણ રોડ પાણી વારે
કે વિક્રમ કાંઈ સાહેબ 9 બે
નવ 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 નામ કાઢે તું
વિક્રમસિંહ ફૂલે સિંહ. તમે આવો, આપણે વિડીયો બનાવીએ, એવું લાગે તો પ્રોગ્રામ ગોઠવીશું, બરોબર?
પ્રોગ્રામ રાખે
અને એમાં આપણે કંદોઈ છે આપણે નીતિનભાઈ તેડા, તમને જે બનાવવું એ બનાવી દે.
એ તો છે જ, મોટો થઈ ગયો ઘણો.
એટલે તમે આવો, પ્રોગ્રામ કરી.
હા, એ ઓલા છે, ઓલા એવું કહેવાય ને, ઉડલાના કારીગર.
હા છે કુડલા વાળા, ક્યાંના કુડલા? મૈકાના. આ મૈકા વાળા આન પાસે શીખવા આવતા, આ નીતિનભાઈ પાસે. એટલે કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો. હમણાં હું કોરવાન ગાડી પર નવરાશ છે.
હું હમણાં બે ત્રણ નવરો
તો બસ હું હે એવું છે. હે દોગના ત્યાં વ્યવસ્થા સીણા અમારે હજી વાર લાગશે 2 વાર.
તો મિત્રો આપણે મળી ગયા વચમાં આપણે મિત્ર છે કુલદીપ ને બે ચાર જણા બીજા પણ જાય મિત્ર ત્યાં મળી ગયા રસ્તામાં. તો આપણે થોડીક વાર તેમની સાથે વાતચીત કરી, એવું બધું કર્યું અને મોજ મસ્તી કરી થોડીક વાર, એવું બધું કર્યું. અને અત્યારે જાય છે આપણે ઘરે ને રસ્તામાં જ્યાં કપાસ ને મસ્ત બધું તળેલું આવે છે, હાઈ ક્લાસ કપાસ તળી ગયા છે. અને આ વર્ષ વાવેતર બહુ ખતરનાક બધાને થયા છે, વાવેતર બહુ થયા છે બધાને, બહુ વાવેતર બધા કર્યા છે આ વર્ષ, જબરજસ્ત વાવેતર થયા છે આ વખતે. કપાસ બતાવો મસ્ત, જો કેટલો મસ્ત કપાસ મોટો મોટો થઈ ગયો, જબરજસ્ત કપાસ થઈ ગયો છે બધાને, હાઈ ક્લાસ મસ્ત કપાસ થઈ ગયો છે. હાડિયા એવું જો અમારી ગામની નદી, કેટલો મસ્ત સીન છે. હા હા, બધાયનો આવી ગયો ભાઈ. હા, તમારે આવી ગયો બધાનો, બધાને લેવા પણ થાય કઈ તો પછી ગામના છે લેવા જ પડે, બધાને લેવાના.
મોરો ડાબી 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 ને
અરે ભગવાન. તો હાલો મિત્રો, જો અહીંયા ઘેરે પોગતા પોગતા હાંજ પડી ગઈ અને હાંજ પડી ઘેરે આવ્યો તો હતાઈ ગઈ હતી મને ભારી. પછી મારે ગોતવી ભારે પડી. અને ક્યાં હતી તું? હતાણી હતી
અહીંયા.
અહીંયા હતા ભાઈ. હે, તને ગોતવી મારે ભારે પડી ગઈ, ભારે પડી, ભારે ગોતવી. નાઈ લીધું બાકી?
નાઈ લીધું ને પાણી તમે લઈ જવાયથી હમણાં રાંધવું છે અહીંયા.
ને રાંધવું છે મારા હાટુ તો ગરમ પાણી મૂક્યું એમ ને એમ.
કઈ હું ડંકેથી પાણી ભરી લઈ આવી.
ડંકેથી પાણી પીર્યું?
હવે તો પાણી તો ભરી મૂક્યું તે નાહવાનું ને એવું.
અરે અરે, આને પાણી પાણી કરતી હતી એવી હતી. સારું મિત્રો, હવે છે ને અમે નાહી ધોઈ લઈ, કમ્પ્લીટ થઈ ગઈ, કમ્પ્લીટ થઈ જાય બરોબર છે. તો તમે વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. હું દેખાવ છે એમાં તને આખે આખો દેખાવ? દેખાતો જ હોય ને, બોલતો જ. તો હાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને. વિડીયો સારા લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.